દિવ્ય કાશી ભવ્ય કાશી કાર્યક્રમ અંતર્ગત કાશી વિશ્વનાથ મંદિરના ભવ્ય જીર્ણોદ્ધાર થયા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હાથે લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેનું સુરત ભાજપ દ્વારા ત્રીસ વોર્ડમાં શિવ મંદિરોમાં લાઈવ બતાવવાનો કાર્યક્રમ યોજાયો હતો. ભાજપના કાર્યકરો સાથે શહેરીજનો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા.
દિવ્ય કાશી ભવ્ય કાશી કાર્યક્રમને લઈને કાશી વિશ્વનાથ મંદિરના ભવ્ય જીર્ણોદ્ધાર દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા તેરમી ડિસેમ્બર એટલે કે આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે સાધુ સંતો, ધર્માચાર્યો પણ વિશિષ્ટ રીતે ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તો આ કાર્યક્રમને સુરત ભારતીય જનતા પાર્ટી દ્વારા ત્રીસ વોર્ડમાં લાઈવ દેખાડવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે સાધુ સંતોની હાજરીમાં લાઈવ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. દિવ્ય કાશી ભવ્ય કાશી કાર્યક્રમને લઈને શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રા રેલી સ્વરૂપે નીકળતા દિવ્ય કાશી ભવ્ય કાશીના નાદ ચારો તરફ હવામાં ગુંજી ઉઠ્યા હતા.
નમસ્કાર મિત્રો,
की अपार कृपा हम सब पर हम सब पर बरस रही है।
આજે કાશી વિશ્વનાથ મંદિરના જીર્ણોદ્ધાર
मां गंगा प्रफुल्लित है
એના કાર્યક્રમનું આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે લોકાર્પણ કર્યું છે અને પૂજા કરી છે.
और काशी के कोतवाल बाबा भैरवनाथ भी आह्लादित है।
મોગલોના સમયમાં આ મંદિરને તોડ્યા પછી
पूज्य संतों का आशीर्वाद,
મહાદેવમાં સૌથી મોટા મહાદેવ કાશી વિશ્વનાથ મહાદેવ, એ મહાદેવના મંદિરને
प्रधानमंत्री जी की अहेतुक अनुकंपा, उनकी प्रेरणा और उनका मार्गदर्शन इस भव्य काशी विश्वनाथ धाम के रूप में
અનેક ઘા એની પર થયા હતા. એમને મરમપટ્ટી જે થતી હતી, પરંતુ જે લોકોના મનમાં હતો, આખો દેશ ઈચ્છતો હતો કે કાશી વિશ્વનાથ મંદિરને જીર્ણોદ્ધાર થાય.
न केवल काशीवासियों के लिए बल्कि हजारों वर्षों की प्रतीक्षा, जब मां गंगा इस धाम पर आई थी तो कहते हैं
આજે કદાચ આખા દેશમાં જેમ સોમનાથ મંદિર છે, એ સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર આદરણીય શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ એમણે કર્યો હતો.
हिमालय में भगवान शिव की जटाओं में उलझ गई थी, काशी में मणिकर्णिका में उलझ गई
એમણે શરૂઆત કર્યા પછી જે કામ બાકી હતા એ બધા આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ પૂરા કર્યા.
और इस उलझन को दूर किया है भारत माता के सनातन ने, जिन्हें आज भारत के प्रधानमंत्री के रूप में भारतवासियों में गौरव प्राप्त हुआ है।
તે જ રીતે આજે કાશી વિશ્વનાથ મંદિરનો મેં વર્ષો પહેલાં બે હજાર ચૌદથી હું એ મંદિર જોતો આવ્યો છું અને જે રીતે પ્રધાનમંત્રી મોદી સાહેબે એમાં પોતે રસ લઈને આજે ગંગા અને મહાદેવના મંદિર કાશી વિશ્વનાથની વચ્ચેનું અંતર એમણે મટાવી દીધું છે.
और काशीवासियों का सौभाग्य है कि उत्तर प्रदेश से प्रतिनिधि के रूप में काशी को यह सौभाग्य प्राप्त हुआ तो वह श्री नरेंद्र मोदी जी को अपना सांसद के रूप में देश की संसद
એટલા માટે કે આમ તો ગંગાના કિનારે આવેલું આ મંદિર, પરંતુ અનેક એન્ક્રોચમેન્ટને કારણે કારણે એન્ક્રોચમેન્ટને કારણે આપણને નદીથી બહુ દૂર લાગતું હતું.
और इससे पूरी काशी, पूरा भारतवासी, देश और दुनिया में हर वह भारतवासी जो भारत और भारतीय संस्कृति, भारतीय परंपरा, भारतीय सभ्यता अनुगामी है, आज प्रफुल्लित है, आह्लादित है।
આજે તમે મંદિરમાંથી સીધો ગંગાના દર્શન કરી શકો. કાશી વિશ્વનાથથી તમે ગંગાને દૂર નહીં કરી શકો, કેમ કે જ્યારે ગંગાજી પૃથ્વી પર અવતર્યા ત્યારે સીધા મહાદેવજીના જટામાં ઉતર્યા હતા અને એ જટામાં એ કાશી વિશ્વનાથના નજીકમાં ગંગા હોવા છતાં પણ ત્યાંથી એના દર્શન થતા નહોતા.
प्रधानमंत्री मोदी जी के प्रति बार बार उनका स्वागत करने के लिए, उनका अभिनंदन करने के लिए पूज्य संत आह्लादित हैं, उन्हें अपना आशीर्वाद देने के लिए, क्योंकि हजारों वर्षों की समस्या आज सार्थक हो रही है।
આજે ગંગામાં તમે હોડીમાં બેઠા હો ત્યાંથી તમે મંદિરના દર્શન કરી શકો અને મંદિરમાંથી સીધા ગંગાના દર્શન કરી શકો, એ પ્રકારનું નિર્માણ નરેન્દ્ર મોદી સાહેબે કરીને આખા દેશના આ હિન્દુ ભાઈ બહેનો કે જેમની આસ્થાનું આ કેન્દ્ર છે, આજે એ બધા જ ખૂબ ખુશ છે. દેશ વિદેશમાં આ કાર્યક્રમો બધા જોઈ રહ્યા છે, લાઈવ જોઈ રહ્યા છે અને ત્યાં પણ કાર્યક્રમો થઈ રહ્યા છે. એ જ બતાવે છે કે આજના કાર્યક્રમનું કેટલું મહત્ત્વ છે. ફરીથી હું નરેન્દ્ર મોદી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
દિવ્ય કાશી ભવ્ય કાશી અંતર્ગત સૌ કોઈ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો કાર્યક્રમ લાઈવ નિહાળ્યો હતો. તો યુવા મોરચા અને મહિલા મોરચા દ્વારા પણ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.